Amreli નકલી લેટર કાંડ જ્યારથી વિવાદમાં આવ્યો છે ત્યારથી એક પછી એક પ્રકરણ અહીંયા ખુલી જ જાય છે. એક પછી એક નવા નવા વિવાદો સામે આવે છે અને હવે જ્યારે પોલીસ ઉપર સવાલ જ્યારે ઊભા થયા હતા, નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી હતી, એ પછી પણ હવે નવા નવા ખુલાસા થતા જાય છે અને હવે કડક કાર્યવાહી પણ થતી જાય છે. જ્યારે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી એ પહેલા જ જે ત્રણ પોલીસ છે અમરેલીના, તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આજે વધુ એક વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે આ કોણ છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આખો નકલી પત્રકાંડ સામે આવ્યો, કિશોર કાનપરિયાનો જે લેટર પેડ છે એમાં જે બધા જ મુદ્દા ટાંકવામાં આવ્યા હતા અને જે મનીષ વઘાસિયા છે તેમણે આખો લેટર પેડ નકલી બનાવી અને વાયરલ કર્યો. એ જ રીતે પછી જ્યારે પોલીસને ખબર પડી એટલે મનીષ વઘાસિયા છે એમની સાથે પાયલ ગોટી અને એમની સાથે બીજા બે વ્યક્તિને પણ પોલીસની અંદર જ્યારે પોલીસ છે તે જેલમાં લઈ ગઈ, પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા અને ખાસ કરીને પાયલ ગોટીને છોડાવવા માટે પણ પાટીદારના અમુક નેતા અને ખાસ કરીને કહી શકાય કે કોંગ્રેસના નેતાઓએ તનતોડ મહેનત કરી, પાયલ ગોટી બહાર આવી ગઈ. પરંતુ હવે આ જ બધાની અંદર જ્યારે ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા એમાં વધુ એક વ્યક્તિ એટલે કે આ વ્યક્તિ છે આરોપી તરીકે જેમનું નામ સામે આવ્યું છે એ છે અશોક માંગરોળીયા. અને ખાસ કરીને અમરેલીનું જે નકલી લેટર કાંડ છે તેમાં અશોક માંગરોળીયા સામે હવે કાર્યવાહી થઈ છે. આરોપી અશોક માંગરોળીયા જસવંતગઢ ગામના સરપંચ છે, જેમને અત્યારે હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને જે અશોક માંગરોળીયા છે એમને સબ જેલમાં હોવાથી ડીડીઓ એમને સસ્પેન્ડ કરી દીધા છે. અને ખાસ કરીને હવે એ જોવાનું છે કે ત્રણ પોલીસકર્મી સસ્પેન્ડ થયા એ પછી જ્યારે આ અશોક માંગરોળિયાનો વારો આવ્યો છે ત્યારે હવે એ પણ જોવાનું છે કે હવે આમાં દિવસે ને દિવસે નવા શું ખુલાસા થાય છે, કારણ કે પાયલને ન્યાય અપાવવા માટે તમામ લોકો મહેનત કરી રહ્યા છે. ગાંધીનગર સુધી તમામ લોકો પહોંચ્યા હતા. સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક હોય કે પછી જેનીબેન ઠુંમર હોય, એમની સાથે નચિકેત મુખી, પાયલ ગોટી, આ તમામ લોકો છે તે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે ગાંધીનગર જે વિકાસ સહાય છે તેમને મળ્યા હતા. અને હવે બધા જ લોકો છે તેમને જ્યાં નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે તેમના ઉપર ભરોસો છે કે હવે કાયદાકીય કાર્યવાહી થવાની છે. જેમનો પણ વાંક છે એમને સાચો હવે વરઘોડો નીકળવાનો છે, કારણ કે જે રીતે રિકન્સ્ટ્રક્શનના નામે આખો વરઘોડો નીકળ્યો હતો એ જ રીતે હવે જો પોલીસનો પણ વાંક હશે તો એમનો પણ વરઘોડો નીકળશે, એમનું પણ સરઘસ નીકળશે. કારણ કે નિર્લિપ્ત રાય જે તપાસ કરે છે તેમાં જે પણ દંડને પાત્ર હોય છે, એટલે કે જે એમની સામે ગુનો નોંધાયો છે તેમને છોડતા નથી. એટલે હવે ક્યાંક સરકારને, અને જ્યારે સરકાર બેકફૂટ ઉપર આવી છે ત્યારે સરકારને પણ એવું લાગ્યું કે જો આખા કેસમાં હવે આપણે આ મામલો શાંત પાડવો હશે તો આખા મામલામાં નિર્લિપ્ત રાય હોવા જરૂરી છે. પણ સવાલ ત્યારે પણ એ જ થાય છે કે જે આનંદ યાજ્ઞિક છે એમણે એવું કહી દીધું છે કે નિર્લિપ્ત રાયની જગ્યા પર કોઈ બીજા વ્યક્તિને તપાસ સોંપવામાં આવે. હવે જ્યારે આ જે અશોકભાઈ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમના પછી હવે શું થવાનું છે, કારણ કે હવે નવા ખુલાસા પણ થવાની શક્યતા છે. ભલે અત્યારે જેલમાં હોય પણ જ્યારે તેમને જામીન મળશે ત્યારે પણ હવે ધીમે ધીમે નવા ખુલાસા થશે. પણ એ પહેલા અત્યારે જ્યારે આ ત્રણ પોલીસ કર્મચારી અને એક જે આ સરપંચ છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.